યાચનાના ભાવમાં એમ કહે, ભગવાનના શંકરની પ્રયત્નથી અને મહાદેવના પ્રયત્નથી આ નારદજીની તપશ્ચર્યા ફળી. એમાં નારદજીનો પ્રયત્ન નતો, પણ છતાં પણ નારદજીને અહંકાર આવી ગયો કે મેં સમાધિ કરી અને મેં તપશ્ચર્યા કરી, હું કામદેવને જીત્યો. ત્યારે શિવજી કહ્યું કે નારદ, બહુ સરસ તમે સમાધિ, પણ તમે કામદેવને જીત્યા તે તમે ભગવાન વિષ્ણુને ના કહેતા, એ ખાસ ધ્યાન રાખજો. નારદજી ભગવાન શિવજીને પ્રણામ કરી અને ત્યાંથી જાય છે. સ્વર્ગલોકમાં ઇન્દ્ર પણ તે પરત થઈ ગયા, કામદેવ પણ જતા રહ્યા. અને નારદજીને મનમાં થયું કે હું કામદેવને જીતી શક્યો છું, કાં તો શિવ જીત્યા કાં પછી હું જીત્યો. એ મને અહંકાર આવી ગયો. અને અહંકાર માણસને વિદાય લીધી. અને નારદજી ત્યાંથી ના પાડી છતાં પણ ક્યાં ગયા? સીધા બ્રહ્મા અને વિષ્ણુ પાસે ગયા.